10 વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો હવે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અત્યારે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય રામચંદ્ર ભગવાન, જય મારા ઠાકર.
હા, જો કામ કરીને ફ્રી થઈ ગયા છે.
હવે છે ને ગુંદા હાટું જાવું છે.
હા,
કેરી તો કાલ મેં બોળી દીધી, તે કાંઈ બતાવી નહીં,
કેરીમાં જો હળદર મીઠું કાલ મમ્મીએ ચડાવી દીધું છે.
ભૂલી ગયા ભાઈ.
હા, તો કાલ સાંજે પલાળી છે કા મમ્મી?
હા, કાલ સાંજે કાઢી જ ખાટી કેરીનું હોય એટલે 2 દિવસ રહેવા દેવું પડે, આથણું મસ્ત થાય.
હા હા,
અને હવે ગુંદા લઈ આવીએ, હોય તો ગુંદા જોઈ આવીએ.
કેરી ને ગુંદાનું મિક્સ અથાણું બનાવવું છે ને,
હા, અને લેતા આવીએ.
બોળો ને એવું બધું લાવવાનું છે.
હા, આગળ લઈ આવીએ, પછી વઘારશું.
હા હા, ને આજ તો અત્યારમાં વાદળા થઈ ગયા છે.
હા, ધોકા
જય શ્રી કૃષ્ણ દયાબેન. હા, દયાબેન ને તોડાઈ ગઈ છે, ચેષ્ટાનું બાકી છે.
કેરીનું માથું ઓળવાનું છે.
જો ચેષ્ટાબેન અત્યારમાં મહેંદીનો કોન લઈને બેસી ગયા છે કા? Good morning.
Good morning.
બસ જો ઈ જ કરવાનું છે.
જરીક જ કોણ બાકી છે.
હા,
જો ગુંદા લઈ આવી.
ગુંદા આવી ગયા છે.
હા, હારા છે, હોના કિલો.
હા, અત્યારે ગુંદાનો ભાવ તો છે જ તે.
હા, તોય તાજા જોઈએ એવા જ મળે ને.
હા,
હા, તો હવે પછી હું હા
હાથનું બનાવવું છે એટલે 100 રૂપિયાના કિલો આવ્યા છે ગુંદા.
હા, 100 રૂપિયા કિલો આવ્યા.
હા, ને હવે અથાણા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હા, અથાણા દાળ કોઈ પાર નથી.
હા, સવારમાં દાળ ભવડી આવ્યા છે ઘંટીએ.
હા, હવે આ દાળ વાહે મથવાનું, સાથણા વાહે મથવાનું, આને ઓરો નથી.
હા હા,
હવે તું બેસતા મશીને સાર રાખીએ આપણે, પછી અયોધ્યાના વાઘા પૂરા કરીએ, નકર પછી કેદી કરશું?
હાલો. હા
મમ્મી પંપી ઉપર છે દે આમાં પછી બે દી કેળે.
હા
હા, અને તીર્થુને ફોન કરી દે કે તમારે સૈણા લઈ જા.
હા, હાલો કરી દેવી. 12:30 થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે.
હા, હાલો બધા જમ.
હા, કેરીનો રસ હવે તો સીઝન ચાલુ થઈ ગઈ છે રોજ. કે હા, કેરી પાકવા માંડી છે હવે.
મજા છે તો
બહુ ભાવે ને રસ. લીલી ચોળીનું શાક બનાવ્યું છે, રોટલી ને રસ ને મરચા તળેલા છે ને છાશ.
છે ચારે બાજુ. હાલો બધા જમવા, બપોર થઈ ગયા છે.
હા, જમણવાર ચાલુ થઈ ગયો કા?
ઓલો હા, પાટલો દે ભૈયા,
હેલો દોસ્ત પીવા.
આપ રથ, હાલો રથ પીવા.
હેલો.
લે ફઈને દે, ફઈને પાટલો મળે.
લત પીવા લત.
જો રામચંદ્ર ભગવાનના વાઘા આપણે કટિંગ કર્યા હતા ને, અડધા પલટાવ્યા છે અને અડધા બાકી છે. હવે પાછ ને મુંગટ ઉપર અમે તરફ વળી ગયા છીએ. તો આ મુંગટ બધા કટિંગ કરીને મુંગટને કપડું ચડાવી દીધું છે અને અહીંયા સીતાજીના મુંગટ તૈયાર થાય છે. તો દયા બધું મટીરિયલ લગાવે છે અને મેં આ રામચંદ્ર ભગવાનની પાઘડીમાં લગાવવાથી દોરડું મઢીએ છીએ સ્પંજનું, એટલે શું વજનવાળી ન થાય ને. આની ઉપર કાપડ ચડાવશું અને હવે બનાવવાનું છે કેરીનો અથાણાનો બોળો. તો મમ્મી એ બધી તૈયારી કરે છે.
બધી અથાણાની વસ્તુ તૈયાર છે.
હા, હવે બધું અથાણાનું કરવું છે. તૈયાર કરી વાળું. પછી હમણાં બોળો તેલ મૂક્યું છે, જો તેલ મૂક્યું છે, મૂકવું છે હજી. તેલ મૂકશું. તો આ છે 250 રાઈનો બોળો, આ છે 250 કુરિયા ધાણાના, અને આ છે મેથીનો બોળો 1.5 સેર એટલો બોળો છે, અને આટલું તેલ મૂક્યું છે.
રાખી.
હા, હવે બોળો વઘારવો છે, વઘારશું તે બતાવીશું.
હવે છે ને ખાટી કેરીનું અથાણું બનાવવું છે ને, તો અહીંયા બોળો વઘારવાની તૈયારી થાય છે. જો મમ્મીના બેનપણી આવ્યા છે. જો આ મેથીનો બોળો છે.
હા,
કપડું ઉડી ગયું.
ભલે ઉડી ગયું તમતાર.
પછી મીઠું નાખવાનું.
હિંગ ક્યાં છે?
હિંગ હારે જો આ ડબ્બી પડી.
હવે હિંગ નાખવાની.
હિંગ.
જો હવે તજના ટુકડા અને લવિંગ નાખવાના છે.
લાવો ઓલી થાળી.
હા, આમાં તો નવીન ઉપર આવી ગયા.
જો અહીંયા તેલ ગરમ મૂક્યું છે અને થઈ ગયું છે તેલ ગરમ.
હા, થઈ ગયું છે. ઘડીક રહેવા દો ને એટલે આ પૂરિયા શેકાય.
સૂકા મરચા અને મરી નાખ્યા છે.
ન ખાવા દે.
તેલ ગરમ થઈ ગયું છે.
આવી ગયું છે ને.
હા ભાઈ, હવે ફરવા દે. બહુ પડી જાય.
નથી આવ્યું હજી બહુ.
હે,
જો તેલ ગરમ થઈ ગયું છે ને બોળો વઘારો હોય ને એટલે ફૂલે ફૂલ તેલ ગરમ કરવાનું. અને જો આ બોળામાં ઉમેરી દેવાનું.
બધું નહીં નાખવાનું.
એટલે
પછી ઢાંકી દેવાનું. આવી રીતના હલાવી નાખવાનું.
નાખો તેલ. નાખો બસ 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 શેકાઈ ગયા બસ.
ચલાવ.
કાઢતા ન રે, સમજ્યા? આ ઓલું નાખવા છે, નાખી દે, નાખો તો.
આ નાખી દઉં ને?
આ બધા નાખવા.
તમે કયો એટલા નાખો.
હવે થોડાક નાખ.
જો હવે રાઈના કુરિયા નાખવાના છે.
નાખું?
ના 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 ના, હવે તેલ નાખી દો આમાં. બસ લ્યો પછી.
હવે આ નાખી દઉં?
ના ના, એ ખમો ઘડીક.
હવે ગરમ ગરમ થોડીક વાર ઢાંકીને મૂકી દેવાનું.
હવે તો રગડી નાખી દો.
આ ઘડીક રહીને નાખી દે, નાખો હવે આ પૂરિયા નાખો.
હવે ધાણાના કુરિયા.
ધાણાના પૂરી નાખ્યા.
તેલ તો જોહે કાં, એટલું નાખી દે ને.
હા, નાખી દઉં.
પછી ચટણી ને બધું આવે. હળદર નાખી દે.
હળદર નાખી, આ વરિયાળી નાખીશ.
હવે નાખશું હળદર.
નાખો તો બસ લ્યો, હવે નહીં નાખતા. થોડું છે ને.
ચટણી ક્યારે નાખું?
ચટણી થાવ.
જો હવે આ બોળો વઘારાઈ ગયો છે.
હા, હવે આને ઢાંકીને મૂકી દેવાનું.
હા, હવે બોળાને ઠરવા દેવાનો છે કા મમ્મી?
હા, હવે ઠરશે ને સાંજે, પછી ચટણી ને આ વરિયાળી ને બધું સાંજે નાખી દેવાનું.
હવે ખુલ્લો રાખો તો વાંધો નહીં.
ના ના, તમને ભલે ને પડ્યો, હજી કાલ આવ્યા લગી આપણે કાકા હોય ને.
ઢાંકી દેવાય એટલે કચરું. હા, 9માં 5ની વાર છે અને જો સાંજનું ખાઈ પી અને ફ્રી થઈ ગયા છીએ. અને જો આ અથાણાનું આદરું છે ને, હા, જો ગુંદા મમ્મી બી કાઢતા જાય છે.
તો મમ્મી શું કરે, આ ચીકણા હાળા રાખીએ એટલે ઓછો વાંધો આવે.
જો મીઠાવાળા હાથ કરતા જાય અને બી કાઢતા જાય અને પેપરમાં જ કાઢે એટલે પેપરનું પડીકું વાળી નાખી દેવાનું રે.
હા, હા, નો જોતી વસ્તુ ઉપયોગ કરાય.
હા, જબલામાં ભરીને.
હા
અને જો આ તપેલામાં ખાટું પાણી છે, અત્યારે રાતે પલાળશું.
હા, હવે કાઢ નાખશું.
હા, સવાર સુધી રેવા દઈશું ખાટા પાણીમાં.
હા,
જો સવારે ગુંદા લઈ આવ્યા હતા ને, જો આવી રીતના મમ્મી બી કાઢતા જાય છે.
હા, જો એવી રીતે કાઢતી જાઉં છું.
સાઈડમાં મીઠાની છાલી એવું ભર્યું છે. મીઠાવાળા હાથ કરતા જાય ને એટલે ચોટે નહીં, મીઠા વાળા હાથ હોય ને એટલે બી નીકળી જાય.
વાંધો ન.
તો હવે જો મમ્મી ગુંદાને બી ને એવું કાઢશે, પછી સવારે જે પ્રોસેસ થતી હશે એ કાલ સવારે તમને જોવા મળશે.
હા, હવારે હવે પછી આમ કાઢશું.
હા.
આથણું હવારે કાઢવાનું છે.
હા, કેરીની સીઝન, હા, બધું એક સાથે કાઢી લઈશું.
હા.
તો આજના મારા વિડીયોના અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.